નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ની જે મારી લેખન પોથી છે એ મારી લેખન પોથીમાં પેજ નંબર 72 ઉપર જે આમંત્રણ કાર્ડ બનાવો આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ની આજે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો જોઈએ પેજ નંબર 72 ઉપર આપણને જે આમંત્રણ કાર્ડ બનાવવા આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા કહ્યું છે કે તમારી શાળામાં કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ અને તમારા ઘરે કોઈ પ્રસંગની ઉજવણી કરવાની છે, તે બંને માટેના આમંત્રણ કાર્ડ બનાવો. તો સાંસ્કૃતિક કાર્યક્રમનું આમંત્રણ કાર્ડ શ્રીમતી અથવા તો શ્રી. આ ચાલો જોઈએ આપણે. અમારી શાળા સરસ્વતી વિદ્યાલયમાં ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા ગીત, નૃત્ય, નાટક, કવિતા પાઠ તથા વિવિધ સાંસ્કૃતિક રજૂઆતો કરવામાં આવશે. તમારી ઉપસ્થિતિ અમારા માટે ગૌરવની વાત હશે. કૃપા કરીને આપનો કિંમતી સમય કાઢી અને કાર્યક્રમને સફળ બનાવશો. તારીખ છે 31/8/2025, સમય છે સાંજે 5 વાગે, સ્થળ છે શાળા પ્રાંગણ. સુસ્નેહ મુખ્યાધ્યાપક શ્રી દિવ્યેશભાઈ ઘાડિયા. ત્યાર પછી આગળ વધ્યાના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ભાઈ ધોરણ 4ની જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના દરેકે દરેક પેજ અથવા તો પાઠના સંપૂર્ણ સોલ્યુશન જે છે તે વોટ્સઅપ પર તમે મેળવવા માંગો છો તો આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી આપણે બીજું ઘરના ધાર્મિક કાર્યક્રમનું આમંત્રણ કાર્ડ તૈયાર કરવાનું છે, તો એ આ રીતે આપણે બનાવી શકીએ. શ્રીમતી અથવા શ્રી, અમે અમારા નિવાસસ્થાને શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજાનું આયોજન કરેલું છે. આ પાવન પ્રસંગે આપ પરિવાર સાથે પધારી પૂજાનો પ્રસાદ ગ્રહણ કરી અમને ધન્ય કરશો એવું અમારું હાર્દિક આમંત્રણ છે. તારીખ છે 31/8/2025, સમય છે સાંજે 4 વાગ્યે, પૂજા આરંભ અને પ્રસાદ પૂજા બાદ, સ્થળ છે અમારા નિવાસસ્થાને. સસ્નેહ આમંત્રક માતરિયા પરિવાર. સત્સંગમાં મળીએ, ભક્તિમાં મળી જઈએ. ચાલો મિત્રો, આ રીતે આપણે પૂજાનું આમંત્રણ કાર્ડ તૈયાર કરી શકીએ. ત્યાર પછી ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો અવશ્ય આ પીડીએફ અથવા તો પીપીટી મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન માટે તેમજ મારી લેખન પોથીના અભ્યાસ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે.